બુદ્ધના 10 મુખ્ય ઉપદેશો અને એક પ્રેરણાદાયી વાર્તા આપેલી છે. ભગવાન બુદ્ધના 10 મુખ્ય ઉપદેશો. 1. દુઃખ છે તે સત્ય છે. જીવનમાં દુઃખ ટાળવાનું નહીં, તેને સમજવું જરૂરી છે. 2. દુઃખનું કારણ ઈચ્છા છે. અનંત કામનાઓ દુઃખનું મૂળ છે. 3. દુઃખનો અંત શક્ય છે. ઈચ્છાઓનો ત્યાગ કરવાથી દુઃખથી મુક્તિ મળે છે. 4. મોક્ષનો માર્ગ અષ્ટાંગિક માર્ગ છે. સત્ય માર્ગે ચાલવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે. 5. મધ્યમ માર્ગ અપનાવો. ન અતિસુખ, ન અતિતપ, બંનેનું સંતુલન જ સાચો માર્ગ છે. 6. મૈત્રીભાવ અને કરુણા ધરાવવી જોઈએ. બધા પ્રત્યે દયાળુ અને સહાનુભૂતિપૂર્ણ રહો. 7. સત્યનું પાલન કરો. જીવનમાં હંમેશા સત્ય બોલો. 8. અહિંસા પર વિશ્વાસ રાખો. કોઈ જીવને કષ્ટ ન પહોંચાડો, વાણીથી કે કર્મથી. 9. સ્વયં પર વિશ્વાસ રાખો. કોઈ દેવ નહીં, તમારું જ કર્મ તમારું માર્ગદર્શન છે. 10. ધ્યાન અને ચિંતનથી ચિત્તને શાંત કરો. નિયમિત ધ્યાન જીવનમાં શાંતિ અને જાણ માટે છે. પ્રેરણાદાયી વાર્તા: અગ્નિથી ભરેલા કોળા. એક દિવસ એક યુવાન ગુસ્સામાં ભગવાન બુદ્ધ પાસે આવ્યો. તે બુદ્ધને અપમાનિત કરવા લાગ્યો, "તું ખોટો છે, તારા ઉપદેશ બકવાસ છે." ભગવાન બુદ્ધે શાંતિથી સાંભળ્યું, કોઈ પ્રતિસાદ આપ્યો નહીં. કેટલાક ક્ષણો પછી યુવક બોલ્યો, "તું કંઈ બોલતો નથી? તને રિસાવવાનું નથી આવડતું?" બુદ્ધ હસ્યા અને શાંતિથી કહ્યું, "જો કોઈ માણસ તને ભેટ આપે, પણ તું એ ભેટ સ્વીકારતો નથી, તો એ ભેટ કોના પાસે રહે છે?" યુવકે જવાબ આપ્યો, "જે વ્યક્તિએ આપી હોય તેની પાસે." બુદ્ધ બોલ્યા, "તમારો ગુસ્સો અને અપમાન પણ એ જ છે, માઇનસ હું સ્વીકારતો નથી." સારાંશ: ભગવાન બુદ્ધના ઉપદેશો એ આત્મવિચાર, શાંતિ અને અહિંસા પર આધારિત છે. આજે જ્યારે માનવજાત આંતરિક સંઘર્ષ અને તણાવમાં છે, ત્યારે આ ઉપદેશો દિશા બતાવે છે.